વડોદરામાં ટ્રક નહીં, મોટું ટ્રેલર સમાઈ જાય એવડો ભૂવો. અમદાવાદમાં સાહીઠ કરોડના બ્રિજમાં ખાડા, સુરતમાં ચારસો અગિયાર રસ્તા ધોવાઈ ગયા અને રાજકોટમાં ચારણી જેવો રોડ. Divya Bhaskarના ગ્રાઉન્ડ રિપોર્ટમાં ગુજરાતના મહાનગરોના ખાડા મોડલનો ખેલ જોવા મળ્યો.
વડોદરા શહેરમાં વરસેલા અનરાધાર વરસાદ બાદ શહેરની સ્થિતિ કફોડી થઈ છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો સામે આવે છે.
વુડા સર્કલ પાસે ગટર પર ભ્રષ્ટાચારનો રોડ બેસી ગયો છે, પણ પાંચ દિવસે કોર્પોરેશન તેની ગંભીરતાને સમજી શક્યું નથી. પરિવાર ચાર રસ્તા, વૃંદાવન ચાર રસ્તા, સરદાર એસ્ટેટ, સુપર બેકરી ચાર રસ્તા, ખોડિયારનગર ચાર રસ્તા અને અમિતનગરને ખાડાઓએ બાનમાં લીધા છે. ભાયલી, ઉંડેરા, સેવાસી, ગોરવા, સુભાનપુરા અને પંચવટી વિસ્તારના પણ આ જ હાલ છે. ઠેક ઠેકાણે ગટરોના ઢાંકણા ખુલ્લા છે. ભુવાઓ આડે બેરિકેડ લગાવી દેવાયા છે. અંદરની સોસાયટીઓમાં કોન્ટ્રાક્ટરો કાચું મટીરીયલ નાખીને જતા રહેતા શહેરીજનોને પારાવાર મુશ્કેલી ભોગવવી પડી રહી છે. અમદાવાદમાં બે મહિનામાં ત્રીસથી વધુ ભૂવા પડ્યા છે. જોધપુર બીઆરટીએસ સ્ટોપ પાસે ચાર ફૂટ જેટલો રોડ બેસી ગયો છે. શહેરમાં રોડ પર ખાડા કે ખાડામાં રોડ જેવી સ્થિતિ છે. રોડ પર વાહનો રીતસર ડિસ્કો કરે છે.
કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેશનના અડઘણ આયોજન અને ઢીલી નીતિના કારણે નાગરિકો હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
ન્યૂ રાણીપમાં સાઠ કરોડના ખર્ચે બનેલા રેલવે ઓવરબ્રિજમાં પંદર જેટલા ખાડા પડી ગયા છે. નારણપુરામાં આઠ કરોડથી વધુના ખર્ચે બનેલા વ્હાઇટ ટોપિંગ રોડ પર લેવલના ઠેકાણા ન હોવાથી વાહનોને ભારે નુકસાન થઈ રહ્યું છે. આ સ્થિતિ છતાં સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી.
હું વાત કરીને હું તાત્કાલિક વરસાદ જેવો બંધ થાય એવા ખાડા પુરાવાનું સૂચના આપી દઉં.
સુરતમાં રોડ પર અડધાથી એક ફૂટના ખાડા છે. કતારગામ, ભાઠેના, પર્વતપાટિયા, રિંગ રોડ, વનિતા વિશ્રામ કોલેજ જેવા વિસ્તારોના હાલ બેહાલ છે.
ત્યારે સ્વાભાવિક રીતે જ વિપક્ષ દ્વારા પણ આ સમગ્ર કામગીરીને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ લોકો પણ જે છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
અલથાણમાં આખે આખી કાર સમાઈ જાય એવડો ભૂવો પડ્યો છે. ડભોલી બ્રિજ પર નાના મોટા પંદરથી વીસ ખાડા પડ્યા છે. ચાર ચાર ઇંચના ખાડાઓ પડતા બ્રિજના સળિયા દેખાઈ રહ્યા છે.
અને કુલ મશીનરી એકસો ચોત્રીસ જેટલી મશીનરીઓ કોર્પોરેશને તમામ ઝોનમાં કામ કરવા માટે તૈયાર રાખી છે. જેવો વરસાદ બંધ થશે, આખા શહેરમાં એક ઝુંબેશ રૂપે રોડ રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવશે.
રાજકોટમાં માધાપર ચોકડી, અયોધ્યા ચોક અને કોઠારિયા ચોક સહિતના વિસ્તારોના રોડની હાલત દયનીય છે. કેટલીક જગ્યાઓએ રસ્તાનું રિપેરિંગ પણ થતું જોવા મળ્યું. પથરાળ જમીનને કારણે અહીં ભૂવા પડવાની સમસ્યા નથી. સારી વાત એ છે કે શહેરમાં સાતેય બ્રિજમાં ક્યાંય ખાડો પડેલો નથી.
કારણ કે દર વર્ષે ચોમાસાની ઋતુ પૂર્ણ થયા બાદ રાજકોટ શહેરે ક્યાંક ખાડા નગરી બનતું હોય તેવું જોવા મળતું હોય છે અને તે જ રીતે જો આ વખતે ચોમાસાની ઋતુમાં વરસાદ વરસે તો ત્યારબાદ રાજકોટ છે તે ફરી એક વખત ખાડા નગરી બને તો નવાઈ નહીં. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.